વિશ્વ પર્યાવરણ દિવસે દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવવામાં આવે છે, જે ઉજવણીના ભાગરૂપે BARDOLI નગર ભાજપા સંગઠન અને નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે લોકોને પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃત કરવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં પર્યાવરણ વિશે જાગૃતતા લાવવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ SURAT જિલ્લાના BARDOLI ખાતે BARDOLI નગર ભાજપા સંગઠન અને BARDOLI નગરપાલિકા દ્વારા માજી કેબિનેટ મંત્રી અને BARDOLI ના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં શાસ્ત્રી રોડ ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે BARDOLI નગર ભાજપા સંગઠન પ્રમુખ અનંતભાઈ જૈન, મહામંત્રી નિસર્ગ મહેતા, BARDOLI નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ, કારોબારી અધ્યક્ષ જગદીશ પાટીલ તેમજ નગર સંગઠનના હોદ્દેદારો, BARDOLI નગરપાલિકાના વોર્ડના સભ્યો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જગદીશભાઈ પટેલ. આજે BARDOLI નગરપાલિકા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે માનનીય ધારાસભ્યશ્રી તથા નગરસેવકો ઉપસ્થિત રહી નગરની અંદર વિવિધ જગ્યાઓની ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.